એ દસ લાખ રૂપિયાનો ચેક લખી ચોકીદારને આપ્યો કે તારું સારું ઘર થઈ જાય, પાંચ લાખ રૂપિયા બેંક બેલેન્સ થાય, સુખી થાય, પણ સાંભળ, આજથી નોકરીમાંથી છૂટો. એક શેઠને બંગલે એક નિષ્ઠાપૂર્ણ ચોકીદાર વર્ષોથી કામ કરતો. એમાં એક દિવસ શેઠને દિલ્હી જવાનું હતું, બીજા દિવસની ફ્લાઇટ લેવાની હતી. ડ્રાઈવરને તૈયાર રહેવાનું કીધેલું કે સાત વાગે મારી ગાડી તૈયાર રાખજે, સાડા નવની ફ્લાઇટ છે. રાતના શેઠ બધી તૈયારી કરીને સૂઈ ગયા. સવારે શેઠ જાગ્યા, નાહી ધોઈ તૈયાર થઈ, ડ્રાઈવરે ગાડી તૈયાર રાખી અને શેઠ ગાડીમાં બેહવા જાય, શેઠાણી વાહે વાહે. અને એમાં ઓલો ચોકીદાર એ આવ્યો ને શેઠને પગે લાગીને કે શેઠ તમે ન જાઓ આજે, આ આ આ વિમાનમાં ન જાઓ. હવે કોઈ દી શેઠની હારે આ વાતો કરે ને, એક સંકોચ ને, એક એક મર્યાદા. પણ આજે એ આવ્યો ને આમ સંકોચ સાથે પણ દૂરથી હાથ જોડીને કે શેઠ તમે ન જાઓ. હવે આટલી મોટી વાત અને આ ચોકીદારની આ હિંમત, એ વળી આમ કે કેમ ભાઈ? તો કે શેઠ માફ કરજો પણ મને તમારી ચિંતા થાય છે. મને રાતના સપનું આવ્યું કે તમે જે પ્લેનથી જાઓ છો ને એ પ્લેન તૂટી પડ્યું, એક્સિડન્ટ થયો, તમે ન જાઓ. અને ત્યાં તો શેઠ હાય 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 હાય, હવે તમે રહેવા દો, અપશુકન થયા, હવે હવે ન જાઓ. અરે કે ગાંડી થામા, મારે મહત્ત્વની મિટિંગ છે દિલ્હીમાં, આવા બધા સપના આવ્યા કરે. શેઠાણી કે જે હોય તે તમે કેન્સલ કરો અથવા તો મિટિંગ પોસ્ટપોન કરો, પણ આ પ્લેનમાં નહીં. ઓલો ઓલો ચોકીદારે તે પગ પકડીને કે શેઠ તમને પગે લાગુ, આમાં આ આ પ્લેનમાં ન જાઓ. એ બધાય વાહે લાગ્યા, ચોકીદાર, શેઠાણી. પછી તો શેઠના બાપાને બા બેઠા હતા, એણે સમજાવ્યું કે બેટા હવે એ ન જવાય, ન આને આવું સપનું આવ્યું તો રહેવા દે. છેવટે એ શેઠે ફોન કર્યો, ટિકિટ કેન્સલ કરી, બીજી ફ્લાઇટમાં લીધી. ગમ્યું નહીં શેઠને, આ ચોકીદારને સપના આવે ને એ વળી પાછા અને તું પછી ગાંડી, એની હારવાર લાગી ગઈ ને મારી એટલી મિટિંગ કેટલી મહત્વપૂર્ણ. એ કે ભાઈ જીવન કરતાં થોડું વધીને કાંઈ છે શેઠાણી, તમે ભલે નારાજ થાઓ પણ તમે કેન્સલ કર્યું એ બહુ સારું થયું, ભગવાનની દયા. અને એમાં ખરેખર ટીવી ઉપર સમાચાર આવ્યા કે ઓલું પ્લેન એ ન્યૂઝમાં જોયું કે અરે બાપ રે, my God, આ જ પ્લેનમાં હું જવાનો હતો, ગયો હોત.
શેઠાણી જોયું, હે ભગવાન, ભગવાને બચાવી લીધા. ત્યાં ઓલા માળી કે એ ઓલા ચોકીદારે બચાવી લીધા, ભલું થાજો એનું, એને સપનું આવ્યું, મારો દીકરો બચી ગયો, એને ક્યાંક આપ. હાહાકાર થઈ ગયો આખા દેશમાં. એટલે ચોકીદારને બોલાવ્યો શેઠે કે ભાઈ તને સપનું આવ્યું, તે આગ્રહ કરીને મને રોક્યો એટલે બચી ગયો, નહીં તો આ જ પ્લેનમાં હું જવાનો હતો અને તારું સપનું સાચું પડ્યું, તારા હિસાબે મારી જિંદગી બચી ગઈ. દસ લાખ રૂપિયાનો ચેક લખ્યો ચોકીદારને નામે. એ દસ લાખ રૂપિયાનો ચેક લખી ચોકીદારને આપ્યો કે તારું સારું ઘર થઈ જાય, પાંચ લાખ રૂપિયા બેંક બેલેન્સ થાય, સુખી થાય, પણ સાંભળ, આજથી નોકરીમાંથી છૂટો. અરે કે શેઠ, આ શું બોલ્યા તમે? અરે દસ લાખ રૂપિયા એની જગ્યાએ તમારે આપવા હોય આપો ન, પણ વર્ષોથી હું નોકરી કરું છું ને તમે મને નોકરીમાંથી છૂટો કરો. તો શેઠાણીને બહુ નવાઈ લાગી, તમને શું થઈ ગયું? એક વાર દસ લાખનો ચેક આપો ને બીજી વાર રાજી થઈ દસ લાખનો ચેક આપો છો ને બીજી બીજી વાર એને નોકરીમાંથી છૂટો કરો છો. એ કે હજી તને બીજા એક બે લાખ જોતા હોય તો આપું, પણ નોકરીમાં ન રાખવું હવે. કેમ? તો કે તને સપનું આવ્યું કે હા, મતલબ હુઈ ગયો તો તું ચોકીદાર છે, તને નોકરીએ શું કામ રાખ્યો? સપનું ક્યારે આવે માણસને? ઊંઘ જ માટે નોકરીમાં નહીં, હજી બીજા બે લાખ જોઈએ તો આપો. कौन देखता है स्वप्न? कौन कहता है कि गाढ़ी नींद आई, एक सपना भी नहीं देखा? जाग रहा हो आदमी और उससे पूछो चौकीदार से कि कोई आया था? बोले सेठ जी कोई नहीं आया। पक्का? बोले मैं बिल्कुल जाग रहा था, कोई नहीं आया। कोई आया था? बोले रात के करीब डेढ़ बजे के आसपास एक आदमी आया था। कोई आया या नहीं आया, ये ज्ञान जागने वाले को होता है। એક ભી સપના નહીં દેખા, એક ઊંઘે હવાર થઈ, બહુ હારી નીંદર આવી, આવું તમે બોલો છો તો તમે તો હુઈ ગયા હતા, તમને કેમ ખબર કે સપનું આવ્યું કે નથી આવ્યું?
એનો મતલબ સુષુપ્તિનો પણ કોઈ સાક્ષી છે, એને જોનાર. એને જાગ્રતની ખબર છે, એને સ્વપ્નાવસ્થાની ખબર છે, એટલે કહે છે કે આજ તો મને એવું સપનું આવ્યું, એવું સારું સપનું આવ્યું, અથવા તો એવું ખરાબ સપનું આવ્યું. અને સપનું નથી આવ્યું ને ગાઢી નીંદર, તોય એને ખબર છે. એક ઊંઘે હવાર થઈ. એ જાગ્રતનો, સ્વપ્નનો અને સુષુપ્તિનો જે સાક્ષી છે એ આત્મા છે. એ સૌનો આત્મા એટલે શ્રી કૃષ્ણ. એ ગોકુલમાં પણ લીલા કરે છે, એ મથુરામાં પણ લીલા કરે છે અને દ્વારકામાં પણ લીલા કરે. વેદાંતની દૃષ્ટિએ આત્મા એટલે શ્રી કૃષ્ણ. એ જ્યારે ગોકુલમાં હોય ત્યારે એ સ્થૂલ શરીરાભિમાની ચૈતન્યને વિશ્વ કહેવાય છે. એ મથુરામાં હોય ત્યારે સૂક્ષ્મ શરીરાભિમાની ચૈતન્યને તૈજસ કહે છે. અને એ જ્યારે દ્વારકામાં હોય ત્યારે કારણ શરીરાભિમાની ચૈતન્યને પ્રાજ્ઞ કહે છે. એટલે વિશ્વ, તૈજસ અને પ્રાજ્ઞ આવી સંજ્ઞા થાય છે. ભાગવતમાં ઠાંસી ઠાંસીને વેદાંત ભર્યું છે સાહેબ. એટલા માટે હું કયા કરું કે વેદાંતની જલેબી એને એને વૈરાગ્યનો રંગ ચડાવ્યો છે, એટલે જલેબીનો રંગ ભગવો, જો સંન્યાસીના કપડા જેવો. અને એને ભક્તિની ચાસણીમાં નાખીને પછી વેદાંતની જલેબી પીરસી છે, એટલે આપણને ભાવે છે. ઠાંસી ઠાંસીને વેદાંત, આ વેદાંતિક ફિલોસોફી જ ભાગવતના માધ્યમથી પરમહંસ શુકાચાર્ય કહે છે, વ્યાસજીએ આ લખી છે. પણ ભક્તિની ચાસણીમાં નાખેલી એટલે આ જલેબી બહુ મીઠી લાગે. ભક્તિ પ્રધાન ભાગવત છે. એ ભક્તિની ચાસણીમાં ન હોત તો આ વેદાંત આટલું મીઠું ન લાગત. આ વેદાંત આપણને મધુર લાગે છે, એનું કારણ ભક્તિની ચાસણીમાં નાખીને. અને પછી એકલી જલેબી તો આપણે ખાઈ નહીં ને, એટલે હારે ફાફડા ગાંઠિયા એ અમે દેતા જઈએ વચ્ચે વચ્ચે, થોડીક વિનોદની વાતો, થોડા ભજનો, આ તે બધું. નોરતા પછી વિજયાદશમી, જય વિજયાદશમી, દશેરાના દિવસે તો એટલા બધા ફાફડા ને જલેબી કરોડોના ખાઈ જાય છે ગુજરાતીઓ. ફાફડા જલેબી એક જ દિવસમાં દશેરાના દિવસે કેટલો મોટો વેપાર થાય.
જલેબી અને ગાંઠિયા. જલેબી મીઠી હોય, ગાંઠિયા ફરસા હોય. ઘેર ઘેર જલેબીને ગાંઠિયા, જલેબીઓ મીઠી હોય, ગાંઠિયા ફરસા હોય, થોડા ક્યારેક ખારાઈ લાગે. જેટલા સોડા નાખ્યા એ પ્રમાણે ફૂલે. જલેબીઓ ગોળ ગોળ હોય અને ગાંઠિયા સીધા હોય, ફાફડા ગાંઠિયા. નહીં નહીં નહીં, તમે દાંત કેમ કાઢો? તમે સમજો છો હું પણ આમ અને નહીં, તમે તમારા અર્થો કરો. નહીં, ગાંઠિયા સીધા હોય કે નહીં? ફાફડા ગાંઠિયા સીધા હોય ને જલેબીઓ એટલે રૂપાળીઓ બહુ લાગે જલેબીઓ, પણ એ ગોળ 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 એ સમજાય નહીં તમને. એ મોઢું ચડાવીને બેઠી હોય અથવા તો આમ ઉદાસ થઈને બેઠી હોય અને પતિ પૂછે શું થયું? કાંઈ નહીં. ન પૂછો તો તકલીફ, પૂછો શું થયું તો કાંઈ નહીં. અરે પણ તો આમ મોઢું ચડાવીને કેમ બેઠી? સોરી, હવે નહીં ચડાવીએ. એ પણ એમાં તું ખીજાય છે છે નહીં, આટલી બધી ગરમ? હું કેમ ખીજાવું છું? આજે આજે કંઈક થયું છે, શું છે બોલ, વાત કર, શું છે? તમને પૂછવાનો ટાઈમ મળ્યો કેમ? હે એવું લાંબુ. અરે પણ લાંબુ કરવાને બદલે સીધી કહી દે ને શું છે. એ જરાક આમ ગરમ થઈને બોલે ને, કહી દે ને સીધું, અને ભેંકડો તાણે રડવાનું. જલેબી પણ મીઠી બહુ, પૌષ્ટિક, સમજાય નહીં. બ્રહ્માએ ઘડી ખરી પણ બ્રહ્માએ સમજી નથી શક્યા. પુરુષ અઘરું ગદ્ય છે અને સ્ત્રી જેની કેટલી અર્થછાયા હોય એવી કવિતા છે. એની અનેક અર્થછાયાઓ હોય છે.
અને સ્ત્રી અને પુરુષ એ બંને મળીને જીવન પૂરું થતું હોય છે. સ્ત્રી જેવી છે એવી છે, પુરુષ, આ ટીકાની વાત નથી, જેવા છે તેવા છે એમ કહેવાનો અર્થ છે. મીઠું ખારું છે એમ બોલીએ એટલે આપણે નિંદા કરીએ છીએ? નહીં, એ એમ છે એમ, એ નિંદા સ્તુતિ નથી, એ એમ છે. મીઠું ખારું હોય, કારેલું કડવું હોય, એ નિંદા કે સ્તુતિ નથી, એ જે છે એની વાત છે, જેવા છે. અંગ્રેજીમાં એક પુસ્તક લખાયું છે, Men are from Mars and women are from Venus. વાંચવા જેવું છે. એમાં સ્ત્રી અને પુરુષના જે એક સ્વાભાવિક ડિફરન્સ છે, ફેર, એમાં જે પાર્થક્ય છે છે સ્ત્રી પુરુષ બધા હરખા ભાવનાત્મક દ્રષ્ટિએ બરાબર, પણ નહીં, હરખા નથી. શારીરિક રીતે પણ જુદા છે, માનસિકતાની દ્રષ્ટિએ પણ જુદા છે. અને એ જુદાપણું સમસ્યા નથી, એમાં સૌંદર્ય છે. It's beautiful. અને સ્ત્રી અને પુરુષ બંને ભેગા થઈ અને જીવનને પૂર્ણ બનાવે છે. એટલે આપણે વાત તો હતી ગાંઠિયા અને જલેબીની, એમાંથી પછી બાજુ ચડી ગયા. જો હે સો હે. સૂર્ય પ્રકૃતિ પ્રધાન પુરુષો હોય છે અને ચંદ્ર પ્રકૃતિ પ્રધાન સ્ત્રીઓ હોય છે. ચંદ્રમા મનના દેવતા છે, એટલે સ્ત્રીઓ ભાવનાથી વધારે જીવનારી. ભાવનામાં એમાં બુદ્ધિ નથી એમ નહીં, બહુ છે, પણ ભાવના પ્રધાન છે. અને સ્ત્રીઓ પાસે, પુરુષો પાસે ભાવના નથી એમ નહીં, પણ એ બુદ્ધિ પ્રધાન જીવન જીવે છે. આ પુરુષોને ટાલ પડે ને બહેનોને નથી પડતી, એનું કારણ હું લ્યો કયો? બહેનોને કેમ ટાલ નથી પડતી? વાળ ભલે ધોળા થઈ જાય પણ ટાલ ન પડે. અને પુરુષોને તો બત્રી બત્રી વર્ષે વયા જાય. બુદ્ધિથી એટલું બધું જીવે, સૂર્ય પ્રકૃતિ પ્રધાન, એટલા તપે તે તાપ સહન ન થાય તો વાળે ખરવા માંડે, કોઈ બાપા રહેવાતું નથી. वो भी झड़ने लगते, क्योंकि बात बात में सबको झाड़ता है. झाड़ता है मतलब ખીજાય, ઘરવાળીને ખીજાય, છોકરાઓને ખીજાય, નોકર ચાકરને ખીજાય. ઘણાના તો એવા ગરમ સ્વભાવ, તપેલા, ઘેર ઘેર તપેલા હોય. જોઈએ ને, એના વગર કેમ થાય રસોઈ? ઘેર ઘેર તપેલ, એમ તો તપેલી હોય ઘેર ઘેર.
પણ તપેલા તો પછી બપોરે ચૂલે ચડે, તપેલી વેલી હવા નહીં, એટલે ચા કરવાની હોય ને એમ. એટલે એમાં તપેલું ના જોઈએ, એમાં તપેલી જોઈએ ચા બનાવવાની. એ મોજ કરો, થોડા હંસલો, વિનોદ મેં રહો, આનંદ મેં રહો. રાધે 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 શ્રી રાધે. ટીકા નહીં, દ્વેષ નહીં, વિનોદ, આનંદ. ઠીક. એકવાર બે જણા ફરતા ફરતા છે ને જાતા ને તો ઓલો પતિ કે પત્નીને, તારે પાન ખાવું? ત્યાં આને એમ થયું કે વાહ, આજ મૂડમાં લાગે છે કે હા તમે ખવડાવો તો ખાઈ. એટલે પાનવાળાના શોપ ઉપર જઈ ઊભા રહ્યા ને ઓલા ભાઈને કે એક મસાલાવાળું પાન બનાવો. એટલે આ પત્ની કે કેમ એક જ, તમે નહીં ખાવ? તો કે હું તો પાન વગર મૂંગો રહી શકું ને. તો થોડી વાર પાન ખા ત્યાં સુધી હું મારું થોડું કામ કરું. રાધે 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 રાધે. જાગો છો ને? સાંભળો છો? મજા આવે છે? રાધે રાધે શ્રી રાધે. કોટેશ્વર મહાદેવ કી, નરનારાયણ ભગવાન કી, લક્ષ્મી નારાયણ ભગવાન કી. મુસ્કુરાતે રહો, હસતે રહો, એકદમ હળવા ફૂલ થઈને જીવો. હલકા થઈને હું જીવવાનું, હળવા થઈને જીવવાનું. આવો, આવી થોડીક વેદાંતની જે વાત ભરી પડી છે દશમ સ્કંદમાં, એના ઉપર મંડાણ કરી કથાનું અને આગળ વધીએ. એ પહેલા થેલીઓને આપણે ચાન્સ આપીએ. રંગ રંગ પાંડુરંગ રંગ વિઠલા હરિબોલ. જેના હાથમાં થેલી છે એના વગરના બધાય તાળીઓ પાડતા પાડતા રંગ રંગ પાંડુરંગ રંગ વિઠલા,
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠલા,
ઓહો રંગ રંગ પાંડુરંગ રંગ વિઠલા,
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠલા,
હો રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
રૂકમણી સમેતા પંઢરીનાથા,
રૂકમણી સમેતા પંઢરીનાથા.
રૂકમણી સમેતા પંઢરીનાથા.
રૂકમણી સમેતા પંઢરીનાથા.
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
હો રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
ઓ વિઠ્ઠલા, ઓ વિઠ્ઠલા,
ઓ વિઠ્ઠલા, ઓ વિઠ્ઠલા,
ઓ વિઠ્ઠલા, ઓ વિઠ્ઠલા.
ઓ વિઠ્ઠલા, ઓ વિઠ્ઠલા.
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
ઓ રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
ઓ રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
હરિ બોલ.
રૂક્ષ્મણી માત કી જય. જય હો.
રૂકમણી સમેતા પંઢરીનાથા.
રૂકમણી સમેતા પંઢરીનાથા.
રૂકમણી સમેતા પંઢરીનાથા.
રૂકમણી સમેતા પંઢરીનાથા.
પંઢરીનાથા,
પંઢરીનાથા,
પંઢરીનાથા.
પંઢરીનાથા.
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
રંગ રંગ પાંડુરંગ રંગ Vitthala.
Hari રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
હરિ રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
હો વિઠ્ઠલા, વિઠ્ઠલા,
હો વિઠ્ઠલા, હો વિઠ્ઠલા,
હો વિઠ્ઠલા, હો વિઠ્ઠલા,
હો વિઠ્ઠલા, હો વિઠ્ઠલા.
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
રંગ રંગ પાંડુરંગ.
હરિ બોલ. ઓ રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
જય હો.
હરિ બોલ.
રૂકમણી સમેતા પંઢરીનાથા. હરિ બોલ. ઓ રૂકમણી સમેતા પંઢરીનાથા. ઓ પંઢરીનાથા, ઓ પંઢરીનાથા, શ્રી પંઢરીનાથા, શ્રી પંઢરીનાથા. રૂકમણી સમેતા પંઢરીનાથા. રૂકમણી સમેતા પંઢરીનાથા. ઓ રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા. હરિ બોલ. ઓ રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
ઓ વિઠ્ઠલા, વિઠ્ઠલા,
હો વિઠ્ઠલા, હો વિઠ્ઠલા,
હો વિઠ્ઠલા, હો વિઠ્ઠલા,
હો વિઠ્ઠલા, હો વિઠ્ઠલા.
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા,
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા,
હો રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા,
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા,
હો રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા,
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.
હો વિઠ્ઠલા, હો વિઠ્ઠલા,
હો વિઠ્ઠલા, હો વિઠ્ઠલા,
હો વિઠ્ઠલા, હો વિઠ્ઠલા,
હો વિઠ્ઠલા, હો વિઠ્ઠલા,
હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હે પાંડુરંગા વિઠ્ઠલા, હે પાંડુરંગા વિઠ્ઠલા, my Bapa Vitthala, my Bapa Vitthala, Pandharinath Vitthala, Pandharinath Vitthala, Rukmai Vitthala, Rukmai Vitthala, હે રૂકમાઈ વિઠ્ઠલા, હરિ ઓમ હે રૂકમાઈ વિઠ્ઠલા, હે my Bapa Vitthala, હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, પંઢરીનાથા વિઠ્ઠલા, પાંડુરંગા વિઠ્ઠલા, તુકારામાંચા વિઠ્ઠલા, હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હે વિઠ્ઠલ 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 વિઠ્ઠલ. બોલ પંઢરીનાથ મહારાજ કી જય. રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા,
રંગ રંગ પાંડુરંગ રંગ વિઠ્ઠલા.